નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર. નવસારી મહાનગરપાલિકા માટે આ કહેવત બંધ બેસતી સાબિત થાય છે કે કરે કોઈ અને ભરે કોઈ, કારણ કે જ્યારે જૂની પાણીની ટાંકી તોડવામાં આવી એ વખતે કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે નવી પાણીની ટાંકીની જે મુખ્ય લાઇન હતી એની અંદર ભંગાણ થયું. ભંગાણ થવાના કારણે લગભગ ત્યાં સુધી વીસ લાખ લીટર પાણી જે ખરું એ રસ્તા ઉપર ધસી પડ્યું અને જેના કારણે લઈ દિવાલ પર તૂટી ગઈ. એ વાત તો ચાલો જૂની થઈ ગઈ, પણ ત્યાર પછીથી એ વિસ્તારની અંદર આજની તારીખે પણ પાણી પ્રાપ્ત થતું નથી. ટેન્કર રાજ ચાલુ થઈ ગયું છે અને ટેન્કર મારફતે પાણી મેળવવાની તજવીજ એમણે હાથ ધરવી પડે છે અને જેના કારણે લઈ ત્યાંના સ્થાનિકો ત્રસ્ત બન્યા છે. એક બાજુ દિવાલ તૂટી તેના કારણે લઈ રસ્તો બંધ થયો, તેના કારણે થઈ અને ઘણી મુસીબતોનો સામનો કરવો પડ્યો, તો બીજી બાજુ હવે નાહવા, ખાવા કે ધોવા માટે પણ પાણી મળતું નથી. ભાદરવી અમાસે શિવ પરિવાર દ્વારા સમૂહ પિતૃ તર્પણ થયું. નાંધાઈ ભરવીના ગુપ્તેશ્વર ઓવારે આજે ભાદરવી અમાસે પૂજ્ય પ્રભુદાદાના શિવ પરિવાર દ્વારા સમૂહ પિતૃ તર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વિશ્વવિખ્યાત કથાકાર પ્રફુલભાઈ શુક્લએ આશીર્વાદ આપ્યા હતા. કશ્યપભાઈ જાની, અનિલભાઈ જોશીએ વૈદિક મંત્ર ઉચ્ચાર કર્યા હતા. આ પ્રસંગે શિવ પરિવારના પ્રમુખ બિપિનભાઈ પરમાર, મહિલા પ્રમુખ સીતાબેન પટેલ, અપ્પુભાઈ દમણ, મયંકભાઈ બ્રહ્મભટ્ટ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન ઓગણત્રીસ પોઈન્ટ સાત ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન ત્રેવીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું હતું. ભેજની વાત કરીએ તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ છન્નું ટકા તો સાંજ દરમિયાન પંચાણું ટકા નોંધાવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો બે પોઈન્ટ છ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો અને સતત આજે પાંચમે દિવસે પણ વરસાદે ધમાકેદાર બેટિંગ કરી હતી. નવસારીના ઘણા માર્ગો ઉપર પાણીનો જળભરાવ જોવા મળ્યો હતો. સંકલિત બાળ વિકાસ યોજના પોષણ અભિયાન અંતર્ગત ચીખલી ખાતે પોષણ માસ બે હજાર પચીસની ઉજવણી, ટેક હોમ રાશન અને મિલેટ્સ શ્રી અન્નમાંથી તૈયાર થયેલ વિવિધ પૌષ્ટિક વાનગીઓનું સુંદર પ્રદર્શન અને વાનગી સ્પર્ધા યોજાઈ. સંકલિત બાળ વિકાસ યોજના પોષણ અભિયાન અંતર્ગત પોષણ માસ બે હજાર પચીસની ઉજવણી કરવામાં આવી રહી છે. આ પ્રસંગે ઘટક કક્ષાની ટેક હોમ રાશન અને મિલેટ્સ શ્રી અન્નમાંથી તૈયાર વિવિધ પૌષ્ટિક વાનગીઓનું પ્રદર્શન અને વાનગી સ્પર્ધાના કાર્યક્રમમાં ધારાસભ્ય નરેશ પટેલના અધ્યક્ષસ્થાને યોજાયો હતો.
જિલ્લા વહીવટી તંત્રના માર્ગદર્શન હેઠળ પ્રજાપતિ વિદ્યાર્થી આશ્રમ નવસારી ખાતે આર્ય સમાજ નવસારી વિદ્યાફંડ વ્યવસ્થાપક સમિતિ નવસારી અને નવસારી જિલ્લા પૂર્વ સૈનિક યુવા સંગઠનના સંયુક્ત ઉપક્રમે આયુષ્યમાન કાર્ડ અને આયુર્વેદિક ચિકિત્સા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેની અંદર વીસ નવ બે હજાર પચીસ નવસારીના પ્રજાપતિ વિદ્યાર્થી આશ્રમ ખાતે આયુષ્યમાન કાર્ડ અને આયુર્વેદિક ચિકિત્સા કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું. આ કેમ્પમાં ઉપસ્થિત ડૉક્ટર રમણભાઈ એસઆઈઆરડી પીપા અમદાવાદના પંચાયત તજજ્ઞ જે એચ પરમાર, ડૉક્ટર બંસી ઠુમ્મર અને નવસારીના રક્ષાબેન પટેલ વગેરે ઉપસ્થિત રહી દીપ પ્રાગટ્ય કરી અને એકસો પચીસથી વધુ જરૂરિયાતમંદ દર્દીઓએ આ કેમ્પનો લાભ લીધો હતો. નવસારી મહાનગરપાલિકા માટે આ કહેવત બંધ બેસતી સાબિત થાય છે કે કરે કોઈ અને ભરે કોઈ, કારણ કે જ્યારે જૂની પાણીની ટાંકી તોડવામાં આવી એ વખતે કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે નવી પાણીની ટાંકીની જે મુખ્ય લાઇન હતી એની અંદર ભંગાણ થયું. ભંગાણ થવાના કારણે લગભગ ત્યાં સુધી વીસ લાખ લીટર પાણી જે ખરું એ રસ્તા ઉપર ધસી પડ્યું અને જેના કારણે લઈ દિવાલ પર તૂટી ગઈ. એ વાત તો ચાલો જૂની થઈ ગઈ, પણ ત્યાર પછીથી એ વિસ્તારની અંદર આજની તારીખે પણ પાણી પ્રાપ્ત થતું નથી. ટેન્કર રાજ ચાલુ થઈ ગયું છે અને ટેન્કર મારફતે પાણી મેળવવાની તજવીજ એમણે હાથ ધરવી પડે છે અને જેના કારણે લઈ ત્યાંના સ્થાનિકો ત્રસ્ત બન્યા છે. એક બાજુ દિવાલ તૂટી તેના કારણે લઈ રસ્તો બંધ થયો, તેના કારણે થઈ અને ઘણી મુસીબતોનો સામનો કરવો પડ્યો, તો બીજી બાજુ હવે નાહવા, ખાવા કે ધોવા માટે પણ પાણી મળતું નથી. વેદાશ્રમ ઔરંગા તટે છપ્પનમી વખત સર્વપિતૃ શ્રાદ્ધ કરાવતા શૈલેષભાઈ રાજ્યગુરુ. ખેરગામ તાલુકાના અનેકોએ શ્રદ્ધાથી કર્યું શ્રાદ્ધ. ખેરગામ તાલુકાના નાંધઈના સુપ્રસિદ્ધ વેદાશ્રમ ઔરંગા નદીના કિનારે અર્પણ, તર્પણ અને સમર્પણના સદભાવ સાથે સામૂહિક નારાયણ બલિ શ્રાદ્ધ સંપન્ન થયું. ખેરગામના પ્રખ્યાત જ્યોતિષ કર્મકાંડ આચાર્ય શૈલેષભાઈ રાજ્યગુરુ વૈદિક મંત્રોચ્ચાર સાથે ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત આ વિભાગના ભક્તોને શાસ્ત્રોક્ત પિતૃતર્પણ વિધિ સંપન્ન કરાવતા કહ્યું કે શ્રદ્ધાથી કરેલું શ્રાદ્ધ આયુષ્ય, આરોગ્ય, સંતતિ અને ઈચ્છિત ફળની પ્રાપ્તિ કરાવે છે. ખેરગામ તાલુકા પ્રાથમિક શિક્ષણ સંઘમાં બિનહરીફ વરણી, પ્રમુખ પદે દિવ્યેશ ચૌહાણ, મહામંત્રી કિરીટભાઈ પુનઃ વરાયા. આજના સમયમાં ચૂંટણીઓ, હરીફાઈ અને વિવાદો સામાન્ય છે, ત્યારે ખેરગામ તાલુકા પ્રાથમિક શિક્ષણ સંઘમાં બિનહરીફ વરણી એક પ્રેરણાદાયી ઉદાહરણ બને છે. એકવીસમી સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ વડા મુખ્ય પ્રાથમિક શાળામાં યોજાયેલા સભામાં તમામ શિક્ષકોની સર્વાનુમતે સંઘ માટે પસંદગી થયેલ ઉમેદવારો બિનહરીફ જાહેર કરવાની ઘટના તાલુકા શિક્ષણ સંઘની અદ્ભુત એકતા અને વિશ્વાસ દર્શાવે છે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।